શેખર, આજુ આ વિડીયો મેં ગઈકાલે અપલોડ કરેલો, હજુ સુધી એમાં પાંચ લાખ જ વ્યૂઝ આવ્યા છે. અરે શું રિલેક્સ યાર, હમણાં હમણાં હું જોઉં છું મારી વિડીયો ઉપર લાઇક્સ, કમેન્ટ્સ બધું બહુ ઘટતું જાય છે. પહેલાં તો હું અપલોડ કરતી ને અપલોડ કરતાની સાથે જ મને લાખોમાં વ્યૂઝ મળતા હતા, લાઇક્સ પણ સારી સારી, કમેન્ટ્સ પણ સારી સારી આવતી હતી અને શેરિંગ પણ ખૂબ થતું હતું. મને મારા જ વિડીયો મને જ વોટ્સએપમાં આવતા હતા. પણ હમણાંથી આ બધું અટકી ગયું છે, ઘણું બધું ઓછું થઈ ગયું છે. શું કારણ હશે? નહીં નહીં નહીં, આ ન ચાલે. મને મને લાઇક્સ જોઈએ, મને કમેન્ટ્સ જોઈએ, મને શેરિંગ જોઈએ. મારા વિડીયોમાં શું ખૂટે છે મારે એ જોવું પડશે ને. આ હું હું થોડીક જાડી લાગુ છું એવું લાગે છે તને? ને કવિતા સાંભળ, અહીં અહીં. આજથી મારા માટે પ્યોર ડાયટ ખાવાનું બનાવજે, બરાબર? ન તેલ મસાલા બિલકુલ નહીં. તું મને બાફેલું આપીશ ને હું પ્રેમથી ખાઈ લઈશ, પણ તેલ મસાલા બિલકુલ નહીં, સમજી? મારે એક મહિનામાં દસ કિલો વજન ઘટાડવું છે. હા, પાંચ કિલો, બસ પાંચ કિલો તો ઘટાડીને જ રહીશ. મને મારા મારા વિડીયો ઉપર આટલો બધો નબળો પ્રતિસાદ આવે મારાથી સહન ન થાય. મારી હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ તો બરાબર છે ને? મેં પેલીને કહ્યું હતું કે મને તું લેટેસ્ટ હેરસ્ટાઈલ કરી દે, પણ નહીં, એણે મને આ કરી દીધી. તો કોઈ વાંધો નહીં. એ એક મિનિટ. હા ઈલા સાંભળ, મને છે ને બે ત્રણ વીગની જરૂર છે, ઓરિજિનલ લાગે એવી. હા હા, મારે હેરસ્ટાઈલ મારી ભલે ને સારી હોય, તું મને વીગનો બંદોબસ્ત કરી દઈશ, સેટિંગ કરી દઈશ? તું મને વીગનો વીગ મને મંગાવી દઈશ, અપાવી દઈશ ક્યાંય પણ તારી પાસે હોય તો? તું તું પાર્લરનું કરે છે તો તને ખબર જ હશે ને? હા, જો સાંભળ, એક લાંબા લાંબા વાળની, એક શોલ્ડર કટ સુધીના મને જોઈએ છે. મારે સાડીમાં વિડીયો બનાવવો હોય તો હું લાંબા વાળ રાખું, ડ્રેસમાં જીન્સમાં તો હું ટૂંકા વાળ રાખું. હા, મને મને વિડીયો માટે જોઈએ છે. તું મને એક દિવસમાં આપી દઈશ? ઓછો ટાઈમ છે? ઓકે, બે દિવસ, એનાથી વધારે નહીં. હા, મને બે દિવસની અંદર મને જોશે. મારે વિડીયો અપલોડ કરવા છે, પણ પહેલાં વિડીયો બનાવવા છે, સમજી તું? ફટાફટ કરજે. ચાલો, વીગનું થઈ ગયું. હવે હવે ક્યાં નબળું પડે છે તું મને કે. કન્ટેન્ટ કન્ટેન્ટ માટે આરતીને આરતીને કહી દે કન્ટેન્ટ અલગ અલગ કરે, ભલે એને પેમેન્ટ જોતું હોય તો વધારી દે, પણ નવા કન્ટેન્ટ લાગે. હેમલ સાથે વાત કર, કેમેરાના લેન્સ ચેન્જ કરવા હોય તો કરી લે. પણ મને મારા વિડીયો પ્રોપર જોઈએ, મને લાઈક જોઈએ, કમેન્ટ્સ જોઈએ, શેરિંગ જોઈએ. હા, છતાંય એક વખત વિચાર કરીએ ને શું ખૂટતું હશે. તું મને કાંઈક તો માર્ગદર્શન દે, કાંઈક તો ગાઈડન્સ કર મારું. તારી પાસે કોઈ રસ્તો નથી?
હું શું કહું છું, સાંભળ, આપણે ઓડિયન્સને એ જ પીરસીએ તો જે એને જોઈએ છે. હા, તું એક કામ કર, તું તારી મમ્મીને બે ચાર બે ત્રણ મહિના માટે બોલાવી લે ઘરે, પછી અમે સાસુ વહુનો વીડિયો બનાવશું. ક્યારેક એ બિચારી, ક્યારેક હું બિચારી, ક્યારેક અમારા બેયની વચ્ચે તું બિચારો, ક્યારેક તું જબરો, અમે બે બિચારા. મજા આવશે લોકોને. તું તું મેં મેં, તારી મારી, ઓડિયન્સ એન્જોય કરશે અને મને મળશે likes, comments, sharing, followers, subscribers, name, fame અને હા, મની.